Good morning, Ram Ram મિત્રો, કેમ છો બધા? અમારી યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છીએ ગાંધીધામમાં, ગાંધીધામ કચ્છમાં. અને આજે આપણો જે વ્લોગ છે ફૂડ વ્લોગ છે, RAJVEER CHHOLE BHATURE. અને બહુ ખાસો એમનું ટેસ્ટ છે અને મેં બહુ વખત એમનું નામ પણ સાંભળેલું. તો આજે આપણે ફાઇનલી આવી ગયા છીએ. તો આવો એમના શોપ ઓનર સાથે વાત કરી અને આજે છોલે ભટુરેનું ટેસ્ટ માણીએ. પ્રથમ તો આપનું નામ જણાવશો? નામ આપનું?
રાજ RAJVEER CHHOLE BHATURE.
અચ્છા, તમારું નામ શું છે?
સુનિલભાઈ.
અચ્છા, તમે આ ઓનર છો એમ?
હા,
કેટલો ટાઈમથી આ ચલાવો છો તમે?
વીસ વર્ષથી.
અચ્છા, અને છોલે ભટુરે અને એના સિવાય સિવાય બીજી શું શું છે તમારી પાસે?
હમ. છોલે ભટુરે છે, છોલાપુરી છે.
અચ્છા, અને શું છે એક પ્લેટનું?
હમ. પ્લેટના સિત્તેર રૂપિયા છે, એમાં બે ભટુરા આવે.
અચ્છા, બે, અને બાકીનું એક્સ્ટ્રા?
બાકી હા, બાકી અનલિમિટેડ છે. છોલાની સબ્જી, બટાટાની સબ્જી, ડુંગળી, અચાર.
અને બાકી એક્સ્ટ્રા છોલે જોતો હોય તો કેટલા છે?
છોલા અનલિમિટેડ છે, ફ્રી છે છોલા તો.
અચ્છા, એક્સ્ટ્રાનો કોઈ ચાર્જિસ નથી?
ચાર્જેસ નથી સબ્જીમાં, કંઈ ચાર્જેસ નથી.
હમ હમ બરાબર.
હમ.
અને કેટલા વાગે તમારે?
સવારના સાડા આઠ વાગ્યેથી ચાલુ કરીએ છીએ અને ત્રણ વાગે બંધ કરીએ દિવસના.
અચ્છા અચ્છા, ત્રણ વાગે તમારો કમ્પ્લીટ થઈ જાય એમ?
હમ.
બરાબર. અને સવારના આ તમે આની તૈયારી કેટલા વાગે કરો છો?
સાડા ચાર વાગે સવારે.
અચ્છા, સવારના સાડા ચાર વાગે ઉઠીને આ બધી તૈયારી કરો છો.
હમ હમ હમ.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ભટુરે ગરમા ગરમ અને આ આલુની સબ્જી છે, બરાબર.
હા, ઓલો હટાવેલા કપડું.
આ આ લોટ છે એમનું પૂરી વણવા માટેનું, અને આ કાંદા છે, આ મરચાં છે, અચ્છા, છોલે, અને આ છોલે છે, તમે જોઈ શકો છો.
આ પૂરીનું છે. હા હા, અચાર, સબ્જી દેખાડજે. હટાવ.
આ છોલેની સબ્જી છે, જુઓ તમે એનું કલર જો, એકદમ ચટપટો કલર છે. આવો આપણે એમનું આજે ટેસ્ટ કરશું અને હું તમને જણાવીશ કે આનું ટેસ્ટ કેવો છે. તો ગરમા ગરમ એકદમ તમે જોઈ રહ્યા છો બની રહ્યો છે. અને આ મરચાં છે, આ કાંદા છે, અહીંયા સુધારેલા કાંદા છે અને આ એમની સબ્જી છે અને આ ગરમા ગરમ તેલ. તો તમે જોઈ શકો છો અહીંયા કસ્ટમર મજા માણી રહ્યા છે. તો આપનું નામ જણાવજો.
મેહુલ પરમાર.
કેવો છે એમનો ટેસ્ટ છોલે ભટુરે?
સારું છે.
તમે આથી પહેલાં આવી ગયા છો કે ફર્સ્ટ ટાઈમ આવ્યા છો?
રોજ આવું, ડેલી ડેલી.
ડેલી આવો છો. તો તમે જોઈ શકો છો સુનિલભાઈના ડેલીના કસ્ટમર છે, જે ડેલી અહીંયા આવી અને એમનું ટેસ્ટ તો કરે જ છે. તો મિત્રો, આપણે ટેસ્ટ કરીશું અને આગળ હું તમને વિડીયોમાં બતાવીશ કે સુનિલભાઈના છોલે ભટુરેનો ટેસ્ટ કેવો છે. તો આવો એમનું ટેસ્ટ માણીએ. આ રીતે ભટુરાને તળવામાં આવે છે તેલથી અને તમે જોઈ શકો છો કેટલા સરસ ફૂલી રહ્યા છે ભટુરા એમના. અને આ રીતે પ્લેટ તૈયાર થાય છે. સબ્જી, કાંદા, મરચાં અને આ ભટુરા. તો કંઈક આ પ્રકારની થાળી તમને જોવા મળે છે. તો મિત્રો, આપણી છોલે ભટુરેની પ્લેટ રેડી છે. આની અંદર સબ્જી છે, આ ભટુરા છે અને તમે જોઈ શકો છો આ સૂકી ભાજી છે અને આની અંદર કાંદા છે અને આ એક સાથે આચાર આપવામાં આવ્યો છે. તો મિત્રો, આનું ટેસ્ટ કરી અને હું તમને બતાવું કે આનું ટેસ્ટ કેવો છે. તો હાલો આપણે ટેસ્ટ કરીએ. ટેસ્ટની અગર વાત કરીએ તો બહુ સરસ ટેસ્ટ છે અને ભટુરા પણ એકદમ સોફ્ટ છે અને સાથે જે કાંદા આપવામાં આવે છે તેથી એનું ટેસ્ટ બહુ જોરદાર આપવામાં આવે છે. તો મિત્રો, જે પ્રમાણે એની પ્રાઇસ છે એ પ્રમાણે બહુ જોરદાર ટેસ્ટ છે. ભટુરાનો ટેસ્ટ પણ બહુ જોરદાર છે અને અંદર તમે જોઈ શકો છો કે બીજો કોઈ ગરમ મસાલો નાખવામાં નથી આવ્યો, જેના કારણે શું છે કે બહુ ગરમ મસાલો ખાવો તો તમને ક્યારેક ક્યારેક એસિડિટીનો પ્રોબ્લેમ થાય છે. તો મિત્રો, રાજવીર છોલે ભટુરાનો આપણે ટેસ્ટ માણ્યો અને સરસ છે બહુ એનું ટેસ્ટ. બહુ મસાલા નથી અને બહુ સ્પાઇસી પણ નથી અને જેથી કરીને તમે એમનું ટેસ્ટ કરો તો એમનાથી તમને કોઈ તકલીફ પણ વધારે થાય એવું કોઈ ટેસ્ટ છે નહીં. બહુ અંદર એસિડિટી કે ઘણી વખત શું છે કે તમે બજારની અંદર આવો બહુ નાસ્તો કરતા હો તો એની અંદર મસાલા અને ગરમ મસાલા તે બહુ હોય છે, પણ આમાં એવું કાંઈ છે નહીં અને બહુ સરસ છે ટેસ્ટ અને સબ્જી પણ જોરદાર છે. તો મિત્રો, ગાંધીધામમાં જ્યારે પણ તમે આવો ત્યારે લોકેશનની વાત કરીએ તો મારી પાછળ શિવાજી પાર્ક છે. શિવાજી પાર્કની આમ તમે આવશો ગાંધીધામથી, શિવાજી પાર્કના ગેટ છે, ગેટની એકદમ બાજુમાં જ રાજવીર છોલે ભટુરે. તો અહીંયા આવો ત્યારે અમનું ટેસ્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી તમારો અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.